કેરીના રશિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યું છે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કેરીના પાકને નુકસાન થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવ્યું હતું. ગુજરાતની કેસર કેરી વિશ્વમાં પ્રસિદ્ધ છે. કેસર કેરીના રશિયા આ ફળના માર્કેટમાં આગામી આખા વર્ષથી રાહ જોતા હોય છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યું છે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કેરીના પાકને નુકસાન થવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને સક્રિય બનતા ખેડૂતો ચિંતિત છે. ખાસ કરીને કેરીની ખેતી કરતા ખેડૂતોની ચિંતા વધી છે. આ સ્થિતિમાં હવે જો માવઠું થશે તો તૈયાર થઈ રહેલા પાકને ભારે નુકસાન થઈ શકે છે. માવઠાની આગાહીને લઈ કેરી પકાવતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે.
કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે. દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, નવસારી, surat થઈને એંસીથી પંચ્યાસી હજાર એકરમાં કેરીના બગીચાઓ છે ને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય. અને હાલમાં જે રીતે કેરીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાને કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માંડ ત્રીસથી પાંત્રીસ ટકા પાક કેરીનો છે. અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જો થઈ શકે તો સ્વાભાવિક છે કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને આને કારણે આવનાર દિવસોમાં કેરીનો પાક ઓછો ઉતરે એવું ખેડૂતોનું અનુમાન છે.
ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સૌરાષ્ટ્ર સહિત વલસાડ, નવસારી, surat, ભરૂચમાં છે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આ સ્થિતિમાં ખરાબ વાતાવરણના કારણે આવતા ફાલે કેરી બગડી જવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સડો પડી જાય છે, જેથી ખેડૂતોએ પાકને બચાવવા માટે ખેડૂત આગેવાન જયેશ પટેલને અપીલ કરવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.